આ છે જય ગૌ માતા મિત્ર આપણે અત્યારે જે ગિરગરડા અને દોણ વચ્ચે એક ગૌ માતા દેવ થયેલા છે આપણે રિક્ષામાં ઓલરેડી ભરી લીધા છે અને સમાધિ આપવા માટે જઈએ છે મિત્રો જેસીબી આવે છે અને બધી વસ્તુ સમાધિની વસ્તુ લેવા માટે ગયા છે ભાવેશભાઈ આગળ રિક્ષા લઈને જાય છે અમારો ગ્રુપ હાજર હતું બરોબર તો મિત્રો આવો બનાવ ગમે ત્યાં બને બરોબર તો એની ટાઈમ અમારો કોન્ટેક્ટ કરજો સ્ક્રીન ઉપર નંબર આપેલો જ હશે હમેશ માટે બરાબર જય ગો માતા જય દ્વારકાધીશ જય ગૌ માતા જય દ્વારકાધીશ મિત્રો હાલ અત્યારે હું ગીરગીરડા રોડ ઉપર છું હાલ બાજુમાં જગ્યામાં અમે ગૌ માતાને સમાધિ માટે આપવા માટે આવ્યા છીએ મિત્રો અને અમારે અહીંયા ગૌશાળાના પ્રમુખ પણ હાજર છે મિત્ર અને પણ હાજર છે મિત્ર રિક્ષામાં તમે જોવો છો ગૌ માતા ગયા છે ગમે ત્યાં જાય ને અમારો સો ટકા કોન્ટેક કરજો મિત્ર અમારું ગુરુ ત્રણ ગામનું ગુરુ હંમેશા હાજર છે મિત્રો બરોબર ગૌ માતાની એક સેવા કરી અમારો હિન્દુ ધર્મ છે મિત્ર તો હિન્દુ રિવાજ પ્રમાણે અમે હાલ અત્યારે સમાધિ આપી રહ્યા છીએ મિત્રો જ્યાં પણ આવો બનાવ બને ત્યાં સો ટકા અમારો કોન્ટેક કરજો અમારો સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય છે મિત્રો અને આવા ભડવાઓ જે રોડ ઉપર જે વાહન ચાલકો ધીમા નથી આવવું મિત્ર ગૌ માતાની એક અમે રક્ષા કરવા માટે સેવા કરી છે અને એને વાહનો ભટકડી ભટકાજ આવે છે અને ગૌ માતાઓ દેવું થઈ જાય છે મિત્ર તો બને ક્યાં સુધી મિત્ર આવું ન બનાવ બને એની ખાસ કાળજી રાખજો મિત્ર પ્લીઝ જેમ બને વિડીયોને મિત્રો શેર કરતા રહેજો અમારું ગ્રુપ હાજર છે મિત્રો તો હિન્દુના રિવાજ પ્રમાણે અમે ગૌમાતાની હવે સમાધિ આપીએ છીએ મિત્રો અને આપણા જે ગૌશાળાના ગૌશાળાના પ્રમુખ શ્રી કહેવું અહીંયા હાજર છે મિત્રો બરોબર તમે જોવો છો કે જે જેસીબી હાલે છે ને ખાડો ગાળે છે મિત્ર તો આપણે સમાધિ એમની આપીએ છીએ મિત્રો બરોબર બને ત્યાં સુધી વિડીયો ખાસ જોવાનું ના ભૂલતા અને હવે આપણે મળીએ કહેવું ને કે જે ગૌ ગૌના પ્રમુખ છે મિત્ર શાળાના તેને મળીએ આપણે સો ટકા શું કહેવા માંગ્યું

તો મિત્રો અમારા ગ્રુપમાં રાજુભાઈ હાજર છે ભાવેશભાઈ હાજર છે જસપાલભાઈ હાજર છે પણ પ્રમુખ હાજર છે તો મિત્ર અમારો એક ધર્મ છે હિન્દુનો ધર્મ છે મિત્ર અમે હિન્દુ રિવાજ પ્રમાણે આપી અને ગૌ માતા નું માસ મિત્ર બને ક્યાં સુધી કોઈના મોઢે નહીં જવાથી કદાચ પ્રાણ જાય ને તો કુરબાન છે મિત્ર બાકી જે ગૌ પ્રેમી બન્યા છે ને તો ગૌ પ્રેમી બનીને ને મિત્રને દુનિયાને અને દુનિયા ને બતાવશું ગુજરાત બતાવશું કે ગૌ પ્રેમી કોને કહેવાય મિત્ર બને ક્યાં સુધી વિડીયોને શેર કરવાનું ન ભૂલતા મિત્ર એક ગૌપ્રેમી સી ગૌ માતા સેવા કરી રહ્યા છે જેસીબી પણ ભાડે બોલાવી છે મિત્ર રીક્ષા જેસીબી એનું ભાડું હાલ હું રહ્યો છું મિત્ર બરોબર તો બને ક્યાં સુધી વિડીયો મિત્ર શેર કરજો અમારે કોઈની સહાયની જરૂર નથી મિત્ર પણ બને ક્યાં સુધી વિડીયોને શેર કરજો મિત્ર પ્લીઝ જે યુટ્યુબ માંથી કદાચ પેમેન્ટ આવશે તે તમે ગૌ માતા પાછળ જ વાપરવાના છીએ હમેશ માટે ગૌશાળામાં તે તો બને કેટલો વિડીયો મિત્ર શેર કરજો ખાસ બરોબર જય ગૌ માતા બોલો જય દ્વારકાધીશ બોલો ખાસ મિત્ર એ જણાવવાનું કે હાલ અત્યારે ગિરગેડા ધોરણ રોડ ઉપર જે બનાવ અને જેસીબી બોલાવી લીધી છે અને જેની સમાધિ આપી છે મિત્રો બરોબર તો અમારા હતા પ્રમુખ હાજર છે અમારો ગ્રુપ જો અશોકભાઈ હાજર છે તેમજ ઘણા સભ્યો હાજર છે અમારે રાજુભાઈ છે ભાવેશભાઈ છે હાજર છે તો મિત્ર અમે એક જ વિચાર છે કે ગૌ માતા નું માંસ કોઈના મોઢે તો નહીં જ જવા દઈએ મિત્ર કદાચ જીવ જાય ને તો કુર્બાન છે જ્યાં સુધી આ ખોળિયામાં જીવ છે ત્યાં સુધી અમે સો ટકા લડવાના છીએ મિત્ર ખાસ તો બને એટલો મિત્ર વિડીયો શેર કરજો તો અવાજ ઉઠાવી લઈશું મિત્ર પણ ગૌ માતા માટે પાછો પગતો નય જ લઈએ નય જ લઈએ ગમે થશે મિત્ર જીવ જાય તો કુર્બાન છે બાકી ગૌ માતા માટે અમે સો ટકા બરોબર અવાજ ઉઠાવી લઈશું મિત્ર તો વિડીયોને શેર કરજો છે મને જય કદી જય